શ્રી અયોધ્યા કાંડ, sarg 70 અને 71. જ્યારે ભરત પોતાના સપનાની વાત મિત્રોને જણાવી રહ્યો હતો ત્યારે અયોધ્યાના દૂતો કૈકેયી મહારાજના મહેલે આવીને ઊભા રહ્યા. રાજાએ તેમને બોલાવતા તેઓ પ્રથમ રાજાને અને યુવરાજ યુદ્ધજીતને મળ્યા, પછી ભરતને મળવા માટે ગયા. ભરતને વંદન કરીને દૂતોએ કહ્યું કે હે રાજકુમાર, અયોધ્યાથી મુનિ વશિષ્ઠે અમને મોકલ્યા છે. હાલમાં ત્યાં તમારું કોઈ અગત્યનું કામ આવી પડ્યું છે, માટે તમને લઈ જવા માટે અમને મોકલ્યા છે. મોડું થવાથી કાર્યમાં અતિ હાનિ થવાનો સંભવ છે, માટે તમે બંને ભાઈ જલ્દીથી તૈયાર થઈ અમારી સાથે અયોધ્યા આવો. ભરતે તરત જ પોતાના મામા તથા નાનીની રજા લીધી અને દૂતો સાથે અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. ત્યારે ભરતે દૂતોને કહ્યું કે તમે ભલે મને લેવા માટે આવ્યા, પણ મહારાજ દશરથ કુશળ તો છે ને? માતા કૌશલ્યા તો મજામાં છે ને? રામ અને લક્ષ્મણ કેમ છે? મારી માતા કૈકેયી જે વાત વાતમાં ક્રોધ કરનાર છે તે તો કુશળ તો છે ને? દૂતોએ તેમને જવાબ આપ્યો, અયોધ્યામાં સર્વજન કુશળ છે. હવે તમે સત્વરે પ્રયાણ કરવા રથ તૈયાર કરવાની રજા આપો. આથી ભરત સર્વની રજા લઈને રથમાં બેઠા. પરાક્રમી ભરતે માતામહના નગરમાંથી નીકળી પૂર્વ દિશામાં પ્રયાણ કર્યું. ભરત રથમાં જતા હોવાથી માર્ગ બીજો હતો અને જલ્દી અયોધ્યા પહોંચવા માટે રથ ઝડપી ગતિથી ચાલતો હતો. અયોધ્યાને દૂરથી જોતા જ ભરતે સારથીને કહ્યું કે હે સૂત, આજે મને અયોધ્યા આનંદ રહિત દેખાય છે, આનું કારણ શું છે? ભરત સારથી સાથે આમ વાત કરી રહ્યા હતા ત્યાં જ તેમનો રથ નગરીના દ્વારે આવી પહોંચ્યો. ભરતનું સ્વાગત કરવા દ્વારપાળો તેમની પાછળ ચાલવા લાગ્યા, પણ ભરત ગાઢ વિચારમાં જણાતો હતો. એના મનમાં થયા કરતું હતું કે જરૂર અયોધ્યામાં કંઈ અમંગળ બનવા પામ્યું છે. આથી તે સ્વરૂથીને પૂછવા લાગ્યો, હે સૂત, નગરની શૂન્યતા અને મલિનતા જોતા મને લાગે છે કે જ્યારે રાજા ન હોય ને ત્યારે નગર આવું અમંગળ થઈ જાય છે. જોને, નગરના ચોક ચૌરા અને હવેલીઓ મલિન બની ગઈ છે. કોઈ ભુવનમાં ધૂપ સુગંધ આવતી નથી. દેવાલયમાં દેવપૂજા બંધ થઈ ગઈ લાગે છે. દુકાનો બંધ કરીને લોકો શોકમાં બેઠા છે. જય શ્રી કૃષ્ણ.